Panchmahal, Vadodara તથા મહીસાગર જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ નંગ 6, કિંમત રૂપિયા 1,20,000ના ચોરીના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડી અલગ અલગ પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી શહેરા પોલીસ. શહેરા પોલીસ સ્ટેશનના police inspector RK. Rajput, Shehera police સ્ટેશનનાઓને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે શહેરા તાલુકાના ખરોલી ગામના વચલા ફળિયામાં રહેતો કલ્પેશભાઈ ઉદાભાઈ પરમાર નાઓની પાસે શંકાસ્પદ મોટરસાયકલો છે. જેથી પોલીસ દ્વારા તપાસ કરતા કલ્પેશ પાસેથી એક નંબર પ્લેટ વગરની મોટરસાયકલ મળી આવી હતી, જેની ચેસિસ તથા એન્જિન નંબરની ગુજરાત સરકારના ઈ ગુજકોપ મોબાઈલ પોકેટ કોપમાં તપાસ કરી પકડાયેલા ઈસમની સઘન પૂછપરછ કરતા તેણે પોતાના અન્ય મિત્રો સાથે મળી અલગ અલગ જગ્યાએથી અન્ય બીજી મોટરસાયકલો ચોરી લાવી પોતાના જ તેમજ મિત્રોના ઘરે મોટરસાયકલો છુપાવી રાખેલાની કબૂલાત કરી હતી, જેના આધારે પોલીસે તમામને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Shehera.